બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ, જય ગોપાલ. વસંત મહોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યા છે. ગામે ગામ, મંદિરે મંદિર બધે ખૂબ. આપણે હાલો આનંદ કરીએ. ચાલો ચાલો સખી શ્રી ગોપાલ ગ્રહ તણે હળી મળી જોવા જઈએ. ચાલો ચાલો સખી શ્રી ગોપાલ ગ્રહ તણે હળી મળી જોવા જઈએ. ઋતુ વસંત ફૂલી બનવેલી, પ્રાણ પિયાજી શું કહીએ. ચાલો ચાલો સખી શ્રી ગોપાલ તણ ગ્રહે હળી મળી જોવા જઈએ. કોકિલા કોકિલા કીર કરે કુલ ભાષણ, આલિંગુન રાગ આલોપે. સુખરૂપી સંજોગી જનને, સુખરૂપી સંજોગી જનને વિરહીને સંતાપે. ચાલો ચાલો સખી શ્રી ગોપાલ તણ ગ્રહે હળી મળી જોવા જઈએ. અબીર ગુલાલ અગર રસ ઘોરી, પેરો નવરંગ ચોળી. કોણ મનોરથ પૂરે મનના, કોણ મનોરથ, કોણ મનોરથ પૂરે મનના. હરિયે દાસ એ હા, હરિયે દાસ પિયા ટોળી. ચાલો ચાલો સખી શ્રી ગોપાલ તણ ગ્રહે હળી મળી જોવા જઈએ. ચાલો ચાલો સખી શ્રી ગોપાલ ગ્રહ તણે હળી મળી હળી મળી જોવા જઈએ.
બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ જય ગોપાલ. વસંત ઉત્સવની વધાઈ હો, વધાઈ હો.